માતરમ. દોસ્તો, બ્રહ્માકુમારી સંસ્થા આમ તો એના 88 વર્ષથી વિશ્વમાં એ સંસ્થાનું સ્થાપન થઈ ગયું છે અને સરસ રીતે કામ કરે છે આખા વિશ્વમાં. પણ ગુજરાતની વાત કરીએ તો 1965થી, એટલે કે 60 વર્ષ હમણાં થવા જઈ રહ્યા છે, ત્યારે એનો હીરક મહોત્સવ એટલે ડાયમંડ જ્યુબિલી મહોત્સવ યોજાવાનો છે. તો એ સંસ્થા માનવતાની જે કામગીરી કરે છે, વિશ્વ શાંતિની કામગીરી અને વૈશ્વિક લેવલે જે કામ કરે છે, એ વિષય ઉપર વાત કરવા અને હીરક મહોત્સવ એ વિષય ઉપર વાત કરવા રાજકોટના જાણીતા આપણા દીદી અંજુ દીદી અત્યારે આપણી સાથે ઉપસ્થિત છે. દીદી, આપનું સ્વાગત છે, નમસ્તે. તો એના મૂળભૂત પાયાના સિદ્ધાંતો છે કે જે વિશ્વ શાંતિ છે, માનવતા છે અને જે અત્યારે પ્રવૃત્તિ ચાલી રહી છે એના વિશે હું આપને પછી પૂછીશ, પણ પહેલા શરૂઆત કયા સિદ્ધાંતો સાથે થઈ અને ગુજરાતમાં કેવી રીતે શરૂઆત થઈ?
જી, ઓમ શાંતિ. બ્રહ્માકુમારી એક આંતરરાષ્ટ્રીય સંસ્થા છે જેની સ્થાપના 1936-37.
જી
તો જોવા જઈએ તો આખા વિશ્વના જે ડાયરેક્ટર છે પરમાત્મા શિવ છે, જ્યોતિ છે, નિરાકાર છે, એમણે જ એક સંકલ્પ દ્વારા પિતાશ્રી બ્રહ્મા બાબાને ડાયરેક્શન આપ્યું, ભારતમાં થયું.
જી. હમ હમ
અને મૂળભૂત આ સંસ્થાના જો સિદ્ધાંતોની વાત કરીએ તો વૈશ્વિક લેવલે શાંતિ અને સદભાવનાની સ્થાપના કરવી.
વાહ.
અને તો બહેનો અને માતાઓને કઈ રીતે આગળ લાવવા એ, અને આગળ જતા ગુજરાતની સેવાનો જે કળશ છે એ અમારા આદરણીય સરલા દીદીજીના શિર ઉપર રાખ્યો.
હમ હમ બરાબર.
અમદાવાદમાં આ સંસ્થાની શરૂઆત થઈ, પહેલું સેવા કેન્દ્ર પાલડી ખાતે ખુલ્યું અને છે અને અમારા જેવા 1500થી વધારે બહેનો છે.
હમ જી. હમ હમ
અત્યારે સમસ્ત ગુજરાતનું સંચાલન આદરણીય સરલા દીદીજીના અવ્યા છે.
જી. અંજુ દીદી, 22મીનો જે પ્રોગ્રામ છે, 22 ડિસેમ્બરે જે બ્રહ્મયોગીની બહેનોનું એક મહાસંપ્રોગ્રામ.
ખાસ જોવા જઈએ તો અમે આ કાર્યક્રમ રાખ્યો છે 21-22 ડિસેમ્બર બનેલું છે.
જી. હમ હમ
પ્રોગ્રામ 2 દિવસનો છે, જેમાં સમસ્ત ગુજરાતમાંથી બ્રહ્માકુમારીઝના જે વરિષ્ઠ મોટા અમારા સિનિયર બહેનોના બધા જ બ્રહ્માકુમારી બહેનોની ઉપસ્થિતિ છે.
હમ બરાબર.
ખાસ માઉન્ટ આબુથી આદરણીય અમારા રાજયોગીની દાદી રતન મોહિનીજી છે, 102 વર્ષની ઉંમર છે.
જી.
સંસ્થાના મહાસચિવ આદરણીય ભ્રાતા બ્રિજમોહનભાઈજી પણ ઉપસ્થિત રહેનાર છે.
બરાબર.
સાથે સાથે રાજકોટના ગણમાન્ય મહાનુભાવો પણ 22 તારીખના પ્રોગ્રામમાં ઉપસ્થિત રહેશે.
જી, ખૂબ કામ કરો છો અને સમય પ્રમાણે માનો કે પ્લાસ્ટિકની વાત હોય અથવા તો યોગિક અને ઓર્ગેનિક ખેતીની વાત હોય અથવા તો વ્યસન મુક્તિની વાત હોય, રોડ સેફટીની વાત હોય, જે બહુ જ જરૂરી મુદ્દા છે અત્યારે આ સમયે, તો થોડી એના વિશે પણ વાત કરી દો કે આપણું કેન્દ્ર અથવા તો ગુજરાતમાં આ પ્રકારની જે એક્ટિવિટી છે જેનો મેં ઉલ્લેખ કર્યો અથવા એ સિવાયની પણ એનાથી વધારાની, તો એ કેવી રીતે ચાલે છે?
આમ તો બ્રહ્માકુમારીઝની એક ભગીની સંસ્થા છે Rajyoga Education and Research Foundation, જેના અંતર્ગત અમારી 20 વિંગ બનેલી છે.
બરાબર.
માઉન્ટ આબુ ખાતે આ વિંગના સેમિનાર, શિબિરો સમય પ્રતિ સમય એક્ટિવલી કામ કરી રહી છે. અમારા ગુજરાતના જે દરેક જિલ્લાઓ છે એમાંના એક એક કોઓર્ડિનેટર નિયુક્ત કરેલા છે.
બરાબર.
એમના ગાઈડલાઈન હેઠળ પ્રોગ્રામો આખા જિલ્લામાં, આખા ગુજરાતમાં થતા હોય છે. જેવી રીતે આપણે વ્યસન મુક્તિની વાત કરીએ તો અમારી મેડિકલ વિંગ છે, એના દ્વારા મારું ભારત વ્યસન મુક્ત ભારત, મારું ગુજરાત વ્યસન મુક્ત ગુજરાત.
જી.
અત્યારે રિસન્ટલી અમે એક નાનકડી વેન તૈયાર કરેલી છે, જેમાં એક કુંભકર્ણ બનાવેલો છે.
અચ્છા. હમ હમ
તો એ વેન છે એ ગામડે ગામડે જાય, ગલી ગલીમાં જાય અને બધા લોકો એક કુંભકર્ણ છે એટલે એક આકર્ષણનું પણ સ્થાન હોય એટલે જોવા આવે.
હમ હમ બરાબર.
એ તો એક નિમિત્ત છે, પણ એ બધાને મેસેજ આપે કે જાગો જાગો, હવે વ્યસન મુક્ત થવાનો સમય છે.
બરાબર.
અને લઈને આવે કે ચાલો આપ પણ જોવા આવો. તો આવા અનેક પ્રયાસો અમે કરી રહ્યા છીએ. ખાસ કરીને આજનો જે યુવા વર્ગ છે, જે વ્યસન તરફ વધારે જઈ રહ્યા છે, તો કોલેજ, યુનિવર્સિટી ત્યાં જઈને પણ અમે ક્યારેક કોઈ સ્પર્ધાઓ રાખી કરીએ, ક્યારેક એવું પણ કરીએ કે રાજયોગ દ્વારા જેઓએ વ્યસન છોડ્યું છે એનું અમે ખાસ અભિવાદન કરીએ.
જી. વાહ.
તો એના દ્વારા પણ અનેક લોકોને પ્રેરણા મળે. અને બીજું, હું જો એક અનુભવના આધારે કહું તો કે તમે પણ એના અનુભવ સાંભળો, તમે ટ્રાય કરો, મહેનત કરો.
બરાબર.
વ્યસન છોડવું એ સરળ છે. આપણે ખાલી આપણા મનને એક કંટ્રોલિંગ પાવરમાં રાખવાનું છે. તો આવા નાના નાના પ્રયાસો દ્વારા ઘણી બધી સફળતા મળી રહી છે. અને અમારું એક લક્ષ્ય છે, અમે બહેનો આ કાર્યમાં જોડાયેલા છીએ, એટલે જ્યારે બહેનો વ્યસનયુક્ત ભાઈઓ પાસે જઈએ છીએ, ખાસ રક્ષાબંધન હોય, બીજા કોઈ તહેવાર, ખાસ પ્રયાસ કરીએ અને ઘણા બધા અંશે અમને સફળતા મળી રહી છે વ્યસન મુક્તિની. બાકી અત્યારના જે અમારા પ્રોજેક્ટ છે એ ખાસ યોગી ખેતી, ઓર્ગેનિક ખેતી, રોડ સેફ્ટી વીક.
જી. જી.
આજે આપણે જોઈએ છીએ રોડ ઉપર જે વાહનો ચાલે છે અને કેટલા બધા એક્સિડન્ટ થઈ રહ્યા છે.
જી.
નાની નાની ગફલત મોબાઈલ પણ ચાલે અને વાહન પણ ચાલે.
જી. હમ હમ
ઘરેથી મોડા નીકળે અને પછી ફાસ્ટ વાહન ચલાવે, આ બધામાં પણ જો ભાગ હોય મોટો તો એ આપણા મનનો જ છે.
હમ જી.
તો મનની શાંતિ દ્વારા આપણે કઈ રીતે રોડ ઉપર પણ અનેક લોકોની દુઆ લઈએ અને શાંતિથી વાહન ચલાવીએ.
હમ હમ
સાથે સાથે અમારા પ્રોજેક્ટો જે બીજા બધા પણ ચાલી રહ્યા છે, ખાસ સોશિયલ એક્ટિવિટીને લગતા, એ છે પાણી બચાવો.
જી. વાહ.
તમે પ્લાસ્ટિક જે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરો, પણ મળે છે તો લોકો યુઝ કરે છે, પણ એ પ્લાસ્ટિક આપણા ઘરમાં આવ્યું એને આપણે મેનેજ કરીએ.
હમ બરાબર. હમ હમ
વેસ્ટ પ્લાસ્ટિકને આપણે કચરાની ડોલમાં ન નાખીએ પણ અલગ રાખીએ.
હમ
આપણે એને અલગ રીતે આપણે આપણી આદતના પરિવર્તન કરવા.
હમ
આપણે આપણી જે ટેવ છે એક જ ડસ્ટબિનમાં આપણે છિલકા પણ નાખીશું, પેપર પણ નાખીશું, પ્લાસ્ટિક પણ નાખીશું.
હમ
બીજું, રોડ ઉપર જઈએ એટલે આપણે આરામથી ગાડીની અંદર કંઈ પણ ખાઈએ અને પછી આપણે કાચ ખોલી અને પ્લાસ્ટિક બહાર નાખી દઈએ.
હમ હમ
અમે નાના નાના બાળકોને, ભૂલકાઓને પણ એક નાનકડી આવી ક્લિપ્સના
પ્રોજેક્ટ આવી રહ્યા હોય અથવા તો કોઈ આપણા કાચો પ્લાન બનાવ્યો કે હવે ભાઈ આવતા દિવસોમાં આપણે આટલા આટલા મુદ્દા હાથ ઉપર લેવાના છે, જે અત્યારે સમાજ માટે બહુ જ જરૂરી છે, ખાસ કરીને યુવાધન માટે, ખાસ કરીને બાળકો માટે.
છીએ. તો અત્યારે આપણે વાત કરી રહ્યા છીએ બ્રહ્માકુમારીઝની હીરક જયંતિ એટલે કે ડાયમંડ જ્યુબિલી વર્ષ 2025માં જે આવી રહ્યું છે, જેનું 22 ડિસેમ્બરે રાજકોટમાં ઉદ્ઘાટન થશે, શુભારંભ થશે.
જી. હમ જી.
તો અમારા વરિષ્ઠ બહેનોએ અને ખાસ ગુજરાત ઝોન ડાયરેક્ટર આદરણીય ભારતી દીદીજીના સાનિધ્યમાં અમે એવું લક્ષ્ય રાખવાના છીએ.
હમ જી.
આખા ગુજરાતમાં અમારા 13 સબઝોન છે.
હમ
અલગ અલગ જિલ્લાઓમાં દરેક સબઝોનમાં આખા વર્ષ દરમિયાન અમે 60 પ્રકારના પ્રોગ્રામો કરીએ.
વાહ.
કોઈ નાનો તાલુકો છે તો એના લેવલે કરે અને મોટો જિલ્લો છે તો એના લેવલે કરે.
જી. હમ
બીજો અમારો જે પ્લાન છે એ એ રીતનો છે કે શ્રીમદ ભગવદ્ ગીતા જે આપણું મૂળ શાસ્ત્ર છે, સર્વ ધર્મનો આધાર સ્તંભ છે.
જી. હમ બરાબર.
શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાનનું વાત જે લખેલું છે, કામ મહાશત્રુ હે ઉનકો જીતો.
હમ
પવિત્રતા, બ્રહ્મચર્ય જે આપણા જીવનનો એક પાયા છે, અનેક લોકોને પ્રેરણા મળે.
હમ
તો આખા વર્ષ દરમિયાન દરેક સબઝોન આ ટાઈપના પ્રોગ્રામો કરવા માટે અત્યારથી તૈયારી કરી રહ્યા છે.
જી. દીદી, ખૂબ સરસ આપ આજે અમારા સ્ટુડિયો ઉપર આવ્યા અને વ્યસ્તતા વચ્ચે પણ સમય કાઢીને એટલી સરસ વાતો કરી. અમારા દર્શકોને એક સંદેશો આપી દો આ કાર્યક્રમ વિશે અથવા તો બીજો કોઈ પણ જે આપ ઈચ્છો.
દર્શક મિત્રોને આજના દિવસે હું એટલું જ કહેવા માંગુ છું, વિશ્વ પરિવર્તનનો આધાર સ્વપરિવર્તન છે.
જી.
ફાસ્ટ લાઈફ, ફાસ્ટ યુગ, ફાસ્ટ વ્હીકલ અને ફાસ્ટ દોડતું આપણું મન. અટેન્શન, સાવધાન. હવેનો સમય છે સેલ્ફ ચેકિંગ, સેલ્ફ ચેન્જનો. સાધન માધ્યમ તો કોઈ પણ હોય, સ્થાન, સિટી ગમે તે હોય, આપણે ગમે તે જગ્યાએ હોઈએ, પણ આપણા જીવનની સંપૂર્ણ સફળતાનો આધાર આપણા સકારાત્મક વિચારો છે. આવતા સમયમાં જો આપણે જિંદગીની એક એક પળને ખુશનુમા બનાવવી હોય તો જરૂરી છે આપણે આપણા મનને કંટ્રોલ કરીએ, વિચારોને પોઝિટિવ બનાવીએ, આપણા જીવનને બેદાગ હીરા સમાન બનાવીએ. એ જ આજે આપ સૌને શુભ સંદેશ આપવાનો છે.
જી, તો દર્શક મિત્રો, અંજુ દીદી પાસેથી આપણે બ્રહ્માકુમારી સંસ્થાન અને જે હીરક મહોત્સવ ગુજરાતમાં શરૂ થવાનો છે, એનો પ્રારંભ રાજકોટથી એનું ઉદ્ઘાટન થવાનું છે, એના કાર્યક્રમ વિશે વાત સાંભળી અને ખાસ કરીને સંસ્થાન દ્વારા જે એક્ટિવિટી થઈ રહી છે જે માનવ સેવાની, એની સરસ વાત સાંભળીને એમણે જે મેસેજ આપ્યો, સંદેશો આપ્યો, એ પ્રમાણે આપણું જીવન આપણે ચલાવીએ તો મને લાગે છે કે આપણે એમને જે રીતે વાત કરી કે બેદાગ આપણે આપણું જીવન નિર્વાહ કરી શકીએ. ફરી પાછા કોઈ નવી વાત સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.